અકસ્માતમાં હોસ્પિટલ ખાતે મૃત્યુ થતા ત્રણ મહિના પરિવારજનો તાંત્રિક સાથે આત્માને લઈ જવા હોસ્પિટલ પહોંચતા મધ્યપ્રદેશના જિલ્લાના બોલાસા ગામના કોમલસિંહ કોમલ સાત જુલાઈના રોજ બાઇક ઉપર જતા કાર સાથે અકસ્માત સર્જાયો હતો ઇજાઓને પગલે દાહોદરી કે સર્જિકલ નામની ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયો હતો સારવાર દરમિયાન મૃત્યુ થતા પરિવારજનો મૃતદેહ લઈને જતા રહ્યા હતા અંતિમવિધિ પણ થઈ ગઈ પરંતુ હજુ તેમનો આત્મા અહીં હોવાની માન્યતા સાથે આજે તાંત્રિક સાથે પરિવારજનો

કોઈના શરીરમાં પણ આવે છે ને જે વ્યક્તિના શરીરમાં આવે મૃતકના સ્વભાવ પ્રમાણે વર્તન કરે સાથે જ વર્ષ કેવું નિવડશે તેની પણ આગાહી કરતા હોય છે એક માન્યતા એવી છે કે આદિવાસી સમાજ વ્યક્તિ જે સ્થળ ઉપર મૃત્યુ પામ્યો હોય ત્યાં જઈ ચૌદસ પહેલા તેમના આત્માને લઈ જવામાં આવે છે જેને ગાતલાની વિધિ તરીકે ઓળખવામાં આવે આ વિધિ કરીને પથ્થરને મૃતકના આત્મા સ્વરૂપે લઈ જવામાં આવે છે જેથી તેમને આત્મા ભટકતી ના રહે તેવી એક માન્યતા રહેલી છે सात जुलाई को तो हम यहाँ एडमिशन इलाज कराने लाए थे तो उनके बाद उनका यहाँ अंतिम सांस उन्होंने यहाँ पे ली उसके बाद हम क्या अभी उसे उसे ये के के हॉस्पिटल में लाए थे या उनके बाद से हम फिर लेने आए हैं अभी दिवाली का त्यौहार आ रहा है था तो उसमें क्या वो बिठाने का जैसे हमारे रिवाज में रहता है हिंदू रिवाज में बिठाने का इनको बिठाए घर ले जाएंगे ये घर नहीं आ रहे थे तो हम लेने आए थे सब मिल के इनको ले जाके इनकी सेवा सागरी घर पे पूजा पाठ में सब सेवा सागरी करेंगे अब इनके घर तक इनकी ये महाराज हम घर से ही लाए थे उधर से ये हमारे ये लोकेंद्र सिंह गाम से गांव का है ये महाराज हमारे बोला सा गांव के हमारा मेरा लोकेंद्र सिंह गामड आप कौन से गाँव बोला सा के ही है हमारे मतलब जात के ही है इनको मतलब आते हैं तुझात तो, इनको लेके आए थे हम